કે રાજકારણના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે?
સૌને નમસ્કાર મિત્રો. આજે મીડિયાના માધ્યમથી તમને આ વાત કરવા જઈ રહી છું, તો મિત્રો, તમારા મંતવ્યો જરૂરથી મને જણાવજો. ગઈકાલે આપણે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિનની આખા ભારત દેશમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી, પરંતુ વિશેષ ઉજવણી આપણા બનાસકાંઠાના ભાભરમાં નૌકાબેન પ્રજાપતિ દ્વારા થઈ હતી. બેનશ્રી ભાજપના પ્રદેશ મંત્રી છે અને તેઓ પોતાના ભાષણમાં એવું બોલી રહ્યા છે કે અનેક પ્રયત્નો છતાં આપણે અનામત પ્રથા નાબૂદ કરી શક્યા નથી અને આ જે અનામત પ્રથા છે એક માથાનો દુખાવો બની ગઈ છે. તો હવે હું મીડિયાના માધ્યમથી આ બેનશ્રીને પૂછવા માગું છું કે બેનશ્રી, તમે પોતે પણ પ્રજાપતિ છો, ઓબીસી અનામત કોટામાં જ આવો છો અને કદાચ તમે પ્રદેશ મંત્રી છો તો એના લીધે જ હશો, તો પછી તમે આ અનામતનો વિરોધ કેમ કરી રહ્યા છો? કોના ઈશારે અથવા તો કોના કહેવાથી કરી રહ્યા છો? આનો જવાબ સમગ્ર અનામતમાં આવતા લોકો તમારી પાસે માંગે છે અને એ તમારે આપવો જ પડશે. એટલું જ નહીં, સમગ્ર અનામત સમાજની જાહેરમાં માફી પણ માંગવી જ જોઈએ, આવી મારી માંગણી છે. બીજું કે તમે આ નિવેદન પરથી એવું સાબિત કરી દીધું છે કે તમે લોકો અંદરખાને અનામત વિરોધી છો. કહેવાનો મતલબ સ્પષ્ટ થાય છે કે મુંહ મેં રામ ઓર બગલ મેં છુરી. તો તમારી આ અનામત જે વિરોધી બેવડી નીતિ છે એને તમે બંધ કરો અને તમારો સાચો ચહેરો છે એ જનતાની સામે લાવો. અને ફરીવાર કહું છું બેનશ્રી કે આ નિવેદન પર માફી માંગો. મેં તમારો માફી માંગવાનો વિડીયો પણ જોયો છે અને સાંભળ્યો છે, પણ એમાં તમે ફક્ત ફોર્માલિટી કરી રહ્યા છો એવું લાગી રહ્યું છે. તો બેનશ્રી, જો ખરેખર તમે અનામત વિરોધી નહીં હોય અને તમારી કોઈ ભૂલ થઈ હોય તો દિલથી માફી માફી માંગશો એ જ મારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.